વેલી ખબર આજ તો તારા ભેગો આપણે કુદાડો ના આવું.
ચમ?
તો પેલા તું અડધો કલાક હું કઈ લઈ જતો, આ 3 કલાક કર્યા પરા તે.
તો પણ કોમ તો આપણું પટવું જ હોય ને કોમે જાય, કોમ પૂરું ના થાય એમ થોડું નીકળી દવરાય.
અત્યારે શોખ કર્યો તો આપણે મારા ઘરનું કામ હું પટાઈ ના નીકળો.
તારા ઘરનું કામ હું પાયે ને પટવરાઈશ.
હવે તો એ જ થશે ને. વિદ્યા કોણ રોયેલું છે?
અરે હે, આ કોણ છે?
ઓ ભાઈ,
હા ભાઈ,
હા,
તમારા ભાઈ કોણ છો? આશ્રમ તમે ખપચી ઉપર પડ્યા પડ્યા રોવરા છો?
હું શું કરું હવે, મારું કોઈ છે જ નહીં.
પણ એવું છે શું તો વાત ખબર પડે મને.
પણ મારા માથે હવે હાફ તૂટી પડ્યું છે.
એ આ શું કે, અરે હાથ તૂટી પડ્યું એટલે શું થયું હોય એને એમ?
પણ તમે શોખ કરો તો ખબર પડે મને.
પણ હું શું શું કરું, હું ઘરનોય નહીં કે ઘાટનોય નહીં, હવે એવો થઈને ફરું રહ્યો છું.
તો તમે આ રોડ ઉપર કેમ ઊંધા છો? તો મને
પણ હું ના રોડમાં ના ઉભું તો ચો ઉભું, ડોશીએ ગાડી મેલ્યો મને કરતી.
તમે દોષીએ કાઢી મેલ્યો ને એવું તો શું તમે કર્યું?
ડોશીને હવે મારું ખેતર એના નામે કરવું છે.
એવું એમ?
ઓય, મારે ભયું નથી કે કોઈ નથી, હવે હું એકલો છું આ ભગવાનના ભરવું
તો તમારા ભાઈઓ બીજા નથી? તો છોકરા તો હશે ને તમારે?
કશું નથી મારે, હવે મારે શું કરવું એમ કહો.
વેલજી,
અને આ ભાઈ તે છે ગોમ ને પાછા
તમે જ્યાં ગામના છો?
હું હમણાંનો છું, ઉગમણાનો.
એવું છે એમ?
ઓય,
પણ હું તો ના ઉગાડે તો કૂતરો બીજા ફાડી નાખશે પાછું.
તો પણ હવે મારે ક્યાં જાવું કહો?
તો તમારે કોઈ છે જ નહીં એમને ચેડે મોરે હવે?
કોઈ નથી, આ ભગવાન છે, બીજું કોઈ નથી.
તો વેલજી એક કામ કરો, ના હોય તો આપણા ઘરે લઈ જા અને કાલ દાડે ઉજે જઈ અને એને ડોસીને ઠપકો હાલે ઘરે મિલી આવશે પરા.
હા, તો એવું જ કરાય કોકને, આમ તો કોઈ આપણે મેરીને હેડાય નહીં.
ના એટલે ને તો આપણે માણસે ના કેવરાય.
હોવે, લે હેડો પેલા આજનો દાડો અમારા ઘરે આવતા રહો ના હોય તમે.
એવું એમ?
હોવે
તમે રાખશો મને?
હોવે હોવે,
હો,
તો તમારા જેવા ભગવાન એવી
અરે તમને ખવડાય પીવડાય મોજ કરાવશે મોજ.
લે હેડો હેડો.
તમે હેડો માર પેલા.
ના હોય
હોવ
હો હો, હેડો તમે હેડો.
તો હેડો.
હેડો.
આ દુખિયારા મળે ને આપણે કોઈક મદદ કરે ને તો એ મદદ કરે ને આપણે કોઈક દાડો કોમ આવે.
પણ ડોશી છે કેવરાય મારે ઓળશી શેતર નો અમે કરવા તો કાઢી મેલ્યા.
હોવે હો ભાઈ, એ હાચું,
હે જો કળિયુગ આવ્યો વિચાર કરો તમે.
હાચી વાત તો.
હવે તમારું ચોમણા ઘર છે તમારું?
આ લગતું જ છે.
આજ હમણાં હેડો.
હેડો તમે હેડો. આમ ખાવા બીધું ખાધું છે કે ને
ખાવાય નથી ખાધું,
ના ના, આપણે હું ખબર કરું એટલે મારા ઘર પડ્યું છે.
એમ?
હોય હોય હોય, હા હા રોડો.
પડ્યું છે ને? તો આટલું કાલ દઉં હો.
હા હા હાલો હાલો.
હે મોટા ભાઈ, તમે તો તમે ડોશી ઘરે મારતા શું એમ?
હા, ગબ્બર મારતી ઉએ
તો તમે હાકમ ના રાખો
પેલથી રાશી જ નથી ને અમે આકા.
તો હાકમ રાખ્યો હોત ને તો આ દાડા તમારે ધોવા ના પડત.
સાચી વાત, સાચી વાત.
જલ્દી આપણે હાકમ રાખવી પડશે ને કે આપણે દાડા આવા આવશે.
એટલે આપણી વાત ના થાય.
કરાઈ ગયું
એક જ મિનિટ કમા, શાંતિ રાખ. આપણું નોનપણ વાળું કરવું. થપ્પડ પહેરા હાથમાં, પહેરા પહેરા. રાજા રાજા,
એટલે એ શું આમ કરે છે તું?
એટલે આ કોઈ અમે જ કર્યું ભાઈ, તમને જગાડતા હતા.
એટલે આ સંપલ લઈને ઊંચો છો?
એ તમે ચમ આ સંપલ પહેરીને ઊંઘ્યા હતા?
કોણ સંપલ પહેરીને ઊંચું છે?
આ તમારા હાથમાં સંપલ તો હતું હાલ.
હવેલજી, આખો દાડો પોતે કોમ ધંધે તો કરતા નથી, પછી આ ફેર રોગમાં પડ્યા છે.
હા,
પણ ના, પણ શું કરવું હવે, હોજ પડી ઘડીક તો ઊંઘું નહીં શાંતિથી.
કોઈ ફોન છે? ના હારું, વાંધો નહીં.
હવે હા ઉભા રે, આ મહેમાન આવ્યા છે, બેહવા જઈએ. બેહો
એટલે આવો આવો મહેમાન, બેહો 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 બેહો.
બેહો બેહો.
શાંતિ છે ને? ચિયા ગોમના છો?
ઉગમણાના.
ઉગમણાના છે એમ?
ઓએ
વેલજી, તું ના આવે તો પોણી બીજું ભરીને પાય, અમે ઘરે રોટલો બીજો પડ્યો હોય તો હું લેતા આવું.
હા હા, તમે બે વાતો કરો ખડી,
હા, તમે વાતો કરો હો ખરી.
વાતો કરો.
એ મહેમાન, તાર કેમ તમે અત્યારે ભૂલા પડ્યા?
હા, મને તો આને લઈને આવ્યો હું ગોવા.
એટલે એ નવરા છે ને તોય શું નવરો થઈને દોડ્યો આવ્યો? એટલે એ એટલે આ તો મહેમાન મારી માની છો કે રોવા માંડે. એટલે આ તમને એમ નથી કેતો. એટલે એ મહેમાન, તમે ચમ આવ ઢીલા પોસા થઈ ગયા?
પણ તમે મને બોલો છો
એટલે હું તો તમને ખાલી એમ કહું છું.
તો બોલતા નહીં હવે.
હા, નહીં બોલું, શાંતિ રાખો.
તો હારું લેવા મને ઊંઘવા દ્યો.
મારી માની છોકરી ઉઠ, મારા માથે ઉઈ જવાનું છે. એક તો એટલે એ છે જ્યાં શિકાર આ મહેમાન લઈને આ શિકાર મહેમાને ઢીલા પોસો કેરીની જેમ રોવા માંડે. એ એટલે આ તમને નથી કહેતો મહેમાન, ચમ આમ કરો છો?
તો તમે ઊંઘવા નહીં ગયા, મને ઉઠો
એટલે આ પણ મારા માથે ના ઉઘો છે.
ઉઠો, તમે ઉઠો. ઓય ભોય, ઓય ભોય બેહો, ઓય ભોય બેહો.
એટલે એ હતી એટલે મારું ઓળશું મને કેવા.
મારા ખાટલે મને તું તગડે છે? એટલે એ મહેમાન, તમે તો હાવ મારી માની છોકન કેમ આમ કરો છો? ઓલા બે પણ મારકન મેલીને જતા રહ્યા છે મારી ઊંઘ બગાડવા.
ઓય બેહો ને, હું બોગા પાડું હમણાં. ઓય બેહો,
અરે તું મારા ખાટલે, એટલે હવે લે દે, લે લે.
બેહો, મારે હુઈ જવું છે.
મારી માની છોકરા મહેમાન ને ચાતી શિખર વેલજીન કબો લઈને આવ્યા છે. લ્યો, એનો ખાટલો એમ પડ્યા પરા છે જે વાતે એ કેમ શિખર આવા મહેમાન ઢીલા પોસા રહેશે? એ મહેમાન, લે ઉઠ કે ઉઠ, આમ મને ઊંઘવા દે. ઉઠ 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 દે, તા કમન લઈ જાય છે, ઉભો થા.
તમારા ઘરે જો, આ તો મારું ઘર છે. જો
એટલે આ રોશો નહીં એમ કઉ છું, એનો રોવો નહીં. તમે હમણી આવતા રહેજો. આવ મહેમાન, આવું ના હોય બુઢા. હવે તો આ ડોશી,
ઓ હો ભાઈ, શું છે? બેહો બેહો બેહો.
એટલે આ વેલજી તું ચાતી શીખર મહેમાનને લઈને આવ્યો છે.
લે ઉભો રહો, મહેમાનને પાણી પાવા છે. લ્યો મહેમાન પાણી.
આ મહેમાનને પાવ, આ મહેમાનને.
તમે મહેમાન છો, આ તો અમાર ભાઈ છે.
આ મહેમાન નથી.
લ્યો તમે પાણી પીઓ.
એટલે તમે પીવો, તમે પોણી પીવો, અમે તો ઘરના જ છો.
હા પીવું હો,
એટલે કોઈ નથી, કોઈ ઝેર બીજું આલ્યું મહેમાન, ચમ આમ કરો? શરબત લાવ્યું છે.
શાંતિ રાખો.
મારી માની છોકરા પીવે તો દે.
આ જૂના જમાના ના લાગે. આ શું કર્યું?
મહેમાનને તું લઈ ક્યાંથી આવ્યો છે એમ કહું છું.
એટલે આ મહેમાન તો રસ્તામાં રોતા હતા, અમને દયા આવી, કીધું લાવો ઘરે લઈ જઈ રોટલા બોટલા ખવડાવો ને રાત રાખો ને કાલે નિવેદ ઘરે લઈ જાય છે.
ના હોય તો ભયાને ખાવા ખવડાય અને ઉઘાડ પરો આજનો દાડો હો.
અહીં તો હુવાડવાનો થઈને બેહો.
અને મારા ખા જોડે ના ઉઘાડતો.
ના ના, એ તો હુવાડો.
એ એટલે ચમ આમ કરે મહેમાન?
વેલજી, અરે રોટલો તો ઘરે કોઈ મળ્યો નથી મને.
હવ એવું છે એમ?
ઓલા રોટલો પડ્યો તો પણ ડોશી મારી આખે આખે ઉડી ગઈ.
તો હવે આ મહેમાનને ખાવાની શું કરશો?
ખાવાનું તો એમ એવું છે,
એટલે રોય આ જુઓ, તમે ખાવાનું ના પાડી દો.
એટલે આપણે ખાવાનું ના નથી પાડી મેં.
હા
અહીં રોય ના જુઓ.
ખબર આ ઘરે છોકરાનો પડીકું પડીકું લઈને આવ્યો છું હું.
તો રેડી આટલામાં તો તાપી રહેશે.
હા તો હાલ.
લ્યો મહેમાન. એટલે શું છે આ ભાઈને?
તમે શું છે મહેમાન? ઓ મહેમાન,
આ પડીકું પાળી મારી ડોશી યાદ આવી મને.
લ્યો તારે કો.
લો કોણ
એટલે શું કઈ ડોશી વગર નહીં ખાતા હોય ને?
ના ભાઈ, આ ડોશી આવું પડીકું લઈને મને રોજ ખવડાવતી.
તો પણ ડોશીએ તમે કાઢી કેમ મેળ્યા તમને?
એ શિખર શું એને એવું ભૂત વળી ગયું, મને કાઢી મેલ્યો. આવો પડી ગયો, હવે તમે ખવડાવ્યું મને આવું.
એટલે આ ભૂત ડોસી નહીં વળજ્યું, તમને વળજ્યું લાગે છે.
તમે આ ખાઈ જાઓ, ખાઈ જાઓ, પેટ ભરાય તમારું.
હા, કાંટા થઈને એટલું ખો પરું.
હવે તો મારા કોણમાં દુખે છે, ઓન લઈ જાતો ના મારી મારી છોકર.
આ ભાઈ બોલે છે મને.
એ ખાવા દે ભાઈ, ખાવા દે.
શાંતિ રાખો, ખાવા જો. આ તાના રો રો કરે રાખે.
એ તો છે આ હરાડો મહેમાન છે, આ હરાડો.
શીખર તે શું હવે?
શાંતિરાજ દુખિયારો મહેમાન છે લ્યા.
દુખિયારો માણસ છે, આપણે આજની રાત એને ઝાડાબાના છે.
તમે ખો, હું તો ખાઈને આવ્યો છું. ના ના ખો તમે તાર. હાલ્યો. એટલે આ મહેમાન આ મારો એ મને લઈ જાઓ,
એ
ના
મને લઈ જાઓ.
હમણાં એટલે શું ભમરા ભાઈ આમ કરો તમે?
મારા
બુડા મહેમાન છે, ઝાડાબાના છે આપણે.
એટલે તો પણ આ મહેમાનને આવની શરમ આવે ને.
ના વેલજી, આપણા ઘર શું મહેમાન આવે?
આવું ના આવું કરે કોણ આવે?
મહેમાન તો મેં ઘણા જોયા છે, પણ આવો મહેમાન નથી જોયો. મારી માની છોકરી
પણ ચોથી તો તમે અમને કરો, આપણા ઘર મહેમાન ચોથી આવે?
આજ આજ મારી માની છોકરી મને દાંત તો સડે. તમે લઈ જાતો, લઈ
એટલે પણ
એટલે ઓને હમણાં
જવાનું. એટલે
હમણાં ભાઈ તમને એક વાત કરું, મહેમાન ગમે એવો આવે ને, ગમે એવો આપણા ઘરે આવે ને તો આપણે સુખ કે દુઃખ કાંઠા થઈને મહેમાનને ઝાડાબા પડે, આપણે હોમું ના પડાય.
કોઈ ગોડન લઈને આવ્યો હોત ને તો સારું હતું.
એ તમે બે હતું ભૂડું હવે
એક કામ કરો વેલજી, કોણ મહેમાન ભભ્યો તમે ના હું જો પેલા હોય,
આઈ જો, આઈ જો હે ને. હમ.
તમે હવે આડો છો.
તમે હોય ના આવે તો ઘરે ખાટલો પડે, તમે અહીંયા આવતા હોય ઊંઘા જો વાયરે.
હા લડો આપણે હવે અંદર ઘડીક તો હુઈ રહેતા.
ભભ્યો મહેમાન, અમે કોઈ બાજુ ઊંઝા છો, કોઈ તમારે જરૂર બીજી પડે ને ટવકો પાડજો. હો હો, એ સારું.
હો હો.
અને મને તો ગતું ટવકો ના પાડતો મારી માની છોકન. આ
અલ્યા બાપા ભમરા ભાઈ હેડો કે હેડો ભૂડું, આમ શું કરો તમે?
તમે ના આવે તો જો પરા.
હારું લ્યો આવજો.
હો એ આપણે ના મારા ઘર ખાટલો હું તમને લોડો.
સારું.
આ મારું દિયોદર, હા.